નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. અભિનેતા અને રાજનેતા મિથુન ચક્રવર્તી વિશે મોટા સમાચાર સામે આવ્યા છે. મિથુનને કોલકાતાની એક ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. સૂત્રના જણાવ્યા અનુસાર અભિનેતાને છાતીમાં દુખાવો થતો હતો અને તે અસ્વસ્થતા અનુભવતા હતા. આ પછી તેમને તાત્કાલિક હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. ચાહકો તેમના સાજા થવા માટે પ્રાર્થના કરી રહ્યા છે. મિથુન ચક્રવર્તી 73 વર્ષના છે. શનિવારે સવારે એટલે કે 10 ફેબ્રુઆરીએ તેમને અચાનક જ તેમની છાતીમાં દુખાવો થયો હતો. થોડી બેચેની પણ અનુભવાઈ રહી હતી. તેમની તબિયત બગડે તે પહેલાં તેમને તાત્કાલિક હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા. તેમની હોસ્પિટલમાં સારવાર ચાલી રહી છે. હાલ તેમની તબિયત કેવી છે આ અંગે હજુ સુધી કોઈ માહિતી સામે આવી નથી. મિથુન ચક્રવર્તીને હાલમાં જ પ્રતિષ્ઠિત પદ્મભૂષણ એવોર્ડ એનાયત કરવામાં આવ્યો હતો. પદ્મભૂષણ મળ્યા બાદ તેમણે ખુશી વ્યક્ત કરી અને કહ્યું હતું કે આ એવોર્ડ મેળવીને હું ખુશ છું. હું દરેકનો હૃદયપૂર્વક આભાર માનવા માગું છું. મેં ક્યારેય કોઈની પાસે મારા માટે કંઈ માગ્યું નથી. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને મારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી, બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દે.